નગરપાલિકાની ચૂંટણી અને નગરપાલિકાની ચૂંટણીને લઈને બુલેટ રિપોર્ટરમાં નગરની પંચાયત કરવા માટેથી અમે આવી ગયા છે અત્યારે આંકલાવ નગરપાલિકા બેઠક ઉપર, અને અહીંયાનો માહોલ આખો કેવો છે એ અંગે વાત કરીશું. અહીંયા રોડના કાંઠે જ તે તમામ લોકો અહીંયા ભેગા થયા છે, જેમાંના અમુક ઉમેદવારો પણ આપણી સાથે જોડાયેલા છે. તો બધા સાથે આ વખતે નગરપાલિકાની ચૂંટણીને લઈને શું માહોલ છે, કયા મુદ્દાઓને સ્થાનિકમાં ધ્યાન રાખવામાં આવશે અને મતદાન કરવામાં આવશે, એ તમામ બાબતે વાત કરીશું આપણે. સૌથી પહેલાં ઉમેદવાર છે, તમે ઉમેદવાર પોતે જ છો ને?
હા,
શું વિચારીને ફોર્મ ભર્યું તમે?
ફોર્મ એ વિચારીને ભર્યું છે કે આંકલાવમાં અત્યાર સુધી આઝાદી પછીથી કોંગ્રેસ પ્રેરિત અપક્ષોનું રાજ રહ્યું છે, પરંતુ છતાંય ક્યાંક ને ક્યાંક આંકલાવ વિકાસ ઝંખે છે. એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અહીંયા આંકલાવની જનતાની ઈચ્છાઓ, આકાંક્ષાઓ અને કામો પૂરા કરવામાં ખરી ઉતરી નથી. એટલે આ વખતે અમે ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવાનું જનતાએ અને ઉમેદવારોએ કટિબદ્ધતા બતાવી છે. એનું એક જ કારણ છે કે આંકલાવમાં જેવા કે મુખ્ય જરૂરિયાતના કામો છે કે રોડ રસ્તા તૂટી ગયેલા છે, એને રિપેર કરવાનું કામ હોય તો વારંવાર તૂટી જાય, રિપેર થાય, એટલે સારી ગુણવત્તાવાળી બનાવવામાં આવતા નથી. બીજું કે આંકલાવ ગામમાં એન્ટર થઈએ એટલે થાંભલા અસ્તવ્યસ્ત મારેલા છે, એના કારણે ટ્રાફિકની સમસ્યા થાય. 108ને પણ જવું હોય તો 10 વાર વિચાર કરીને આમથી આમ કાઢવી પડે, એટલે એવી બધી સમસ્યાઓ. અને બીજી કે આજુબાજુ આંકલાવ એક આંકલાવ તાલુકાનું એપી સેન્ટર છે અને અહીંયા બધી સરકારી કચેરીઓ છે, માર્કેટ છે, પરંતુ અહીંયા આંકલાવમાં જાહેર શૌચાલયો ક્યાંય નથી, જેથી કરીને આજુબાજુની જે મહિલાઓ, માતાઓ, બહેનો આવે એમને શૌચાલયમાં જવું હોય તો કેમ ના જાય? એટલે આવા બધા પ્રશ્નો છે. અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, એની બહાર જ ગંદકી છે અને ગટરો ઉભરાય છે. આ બધા પ્રશ્નો જો 60 વર્ષથી કોંગ્રેસના શાસનકાળમાં જો આ રીતનું ચાલતું આવતું હોય તો આ વખતે જનતાએ ચોક્કસથી, હું તો કહું છું કે આ પરિવર્તન કરીને અહીંયા ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવવો જોઈએ.
તમે શું વિચારીને મતદાન કરવાના?
જોવામાં આવ્યું છે કે છેવાડાના માનવી સુધી, ગામમાં તો સમજ્યા, પણ સીમ વિસ્તારમાં પાણી, રોડ, રસ્તા અને લાઇટની જે સુવિધાઓ નથી તે સુવિધા છેવાડાના માનવી સુધી પહોંચે અને નરેન્દ્રભાઈ મોદીની જે યોજનાઓ છે તે પણ છેવાડાના માનવી સુધી પહોંચે અને તેમનો એક સંકલ્પ છે કે અંત્યોદયથી સર્વોદય, એ યોજનાને સાકાર કરવા અને તેમના વિચારોને છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે આ નગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ભર્યું છે.
શું નામ છે આપણું?
મારું જાવેદ ખાન માનસિંહ રાજ છે, હું એપીએમસી ડિરેક્ટર છું. અમારા ઓકલાવ નગરપાલિકામાં એવી પોઝિશન છે, ઓધરા અને બેડાની દુનિયા છે.
કઈ રીતે?
કઈ રીતે રસ્તા બાબતે એન્જિનિયરને કહેવા જઈએ તો એન્જિનિયર એવું કહે છે કે અમે રસ્તો સારો બનાવીએ છીએ, પણ અમે પોતે ફોટા પાડીને બતાવીએ છીએ તો કે રસ્તો આ સ્થિતિમાં થાય. હવે રસ્તાનું જે 8 ઇંચ રસ્તો બનવો જોઈએ એ બનતો નથી, અને રસ્તો બની ગયો તો છેલ્લામાં છેલ્લામાં 1.5 વર્ષ લગીને. હવે એ બાબતે એન્જિનિયરને પતાવીને કામ છે કે અમે ચલો ચીફ ઓફિસરને કહે, તો ચીફ ઓફિસર એવું કહે કે ભાઈ એન્જિનિયરને કહો, તો એ સાહેબ એવું કહે કે મારા કાન દુખે છે.
શું કાકા, તમારું નામ શું છે?
ગોરધનભાઈ શંકર ગોહેલ, આંકલાવ શહેર પ્રમુખ હાલ.
શું મુદ્દાઓ આ વખતે કામ કરશે નગરપાલિકાની ચૂંટણીમાં, શું લાગે છે?
નગરપાલિકાની ચૂંટણીમાં 6 વોર્ડ છે, 24 સભ્યો અત્યારે મતદાર તરીકે ઊભા રહેલા છે, ઉમેદવાર તરીકે. અને આ ભાઈઓ જે પ્રશ્ન જે રજૂ કર્યા, તો પહેલામાં પહેલો પ્રશ્ન તો મારો એ છે કે આંકલાવથી આણંદ સુધી કોઈ પિકઅપ સ્ટેન્ડ નથી. અહીંયા સૌરાષ્ટ્ર અને દક્ષિણ તરફ જતી તમામ બસો અહીંથી જ જાય છે, પણ અહીંયા પિકઅપ સ્ટેન્ડ નથી. એટલે વિદ્યાર્થીઓને અને અન્ય જે દૂર જનારા માણસો, હા, જાતી દેખાય રોડ પર, પણ અહીંયા સ્ટોપેજ નથી.
ઊભી નથી રહેતી, રોડ ઉપર જાતી દેખાય, ઊભી નો.
પછી આંકલાવમાં બે વિસ્તારો એવા છે કે શહેરી વિકાસ યોજના હેઠળ આવાસો બનેલા છે, 400 આવાસો. એ આવાસો ઇન્દિરાનગર તરફ છે, એક માધવનગર જોંબડી તરફ છે. બંને આવાસો અત્યારે હાલ ખખડધજ હાલતમાં પડી જવાની તૈયારીમાં છે.
શું નામ છે આપણું અને હું આ વખતે મુદ્દા કામ કરશે નગરપાલિકાની ચૂંટણીમાં?
મુદ્દા તો જે પ્રાથમિક જરૂરિયાતો છે જે માણસોની, જે મતદારોની, એ તો ઓલમોસ્ટ જે અમારા શંભુભાઈ હતા પ્રમુખ, એમણે ટ્રાય કર્યો છે પૂરેપૂરો. એમનો કાર્યકાળ સારો એવો રહ્યો છે, દેખાય છે વિકાસ તો દેખાય છે, પણ પછી વહીવટી આવી ગયું એટલા માટે ચૂંટણી ડિલે થઈ, એટલા માટે પછી બંધ રહ્યું, એ તો પૂર ઝડપે વિકાસ થયો છે. પણ પોસિબિલિટી ખરી કે છેવાડા માનવી સુધી કદાચ પહોંચી નહીં શકે એમ, બરાબર. એની લીધે થોડીક નારાજગી છે એમ કાકા કહે છે કે દૂર દરાજ જે આપણે સીમ વિસ્તારનો વિસ્તાર છે એમાં કદાચ નહીં થયું હોય, પણ આપણે કોશિશ કરીશું. જો ભાજપની સરકાર બેસશે, તો પૂરી પૂરી કોશિશ કરવામાં આવશે.
ત્યાં સુધી પહોંચી જાય. આ વખતે અધૂરા કામ પૂરા કરી નાખશે એમ.
આ વખતે મને લાગે છે જેમ બોરસદ તાલુકો જે વિકાસ થયો છે, ભાજપની આ નગરપાલિકા અરે વિધાનસભાની જે સીટ આવી છે ને બોરસદ તાલુકો જે પ્રમાણે જે ડેવલપમેન્ટ થયું છે એ પ્રમાણે મને આશા છે કે અહીંયા આગળ ભાજપની સરકાર બેસે અને અહીંયા આગળ એ પણ બોરસદ તાલુકો જેમ વિકસિત થયો છે એ રીતના અમારો આંકલાવ તાલુકો પણ વિકસિત થાય.
શું નામ છે તમારું?
શંભુ પટેલ.
તો ભાઈ તમારી જ વાત કરતા હતા હમણાં.
હા,
શું કામ અધૂરા રહી ગયા છે અને હજી શું કરવાની ઈચ્છા છે?
કામ તો અધૂરા મારા કાર્યકાળ પ્રમાણે જે કામ હતા મેં કર્યા. હજુ વચ્ચે 2 વર્ષ વહીવટી વિભાગનું કામ આવ્યું, પણ હજુ ઘણી બધી અમે મારા વખતે ગ્રાન્ટો ઓછી આવતી હતી, કારણ કે વિસ્તાર કોંગ્રેસનો. હવે હું અપક્ષ લડેલો, ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બેઠેલું ને હવે અમે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બેસાડીને વધુ ગ્રાન્ટો લાવીને આંકલાને વધુ વિકાસ તરફ લઈ જવાનું એ અમારું લક્ષ્ય છે.
કયા કામો તમને એવું લાગે છે કે પહેલા પ્રથમ કરવા જોઈએ?
સીમ વિસ્તાર અમારા ગામનો સીમ વિસ્તાર બહુ મોટો છે, એટલે હવે સીમ વિસ્તારમાં રોડ રસ્તા પાણી જરૂર, કારણ કે અમારે આ શહેરની અંદર વચ્ચે નાનું છે પણ સીમ વિસ્તાર બહુ મોટો છે, એટલે સીમ વિસ્તારમાં જરૂરિયાત પૂરી કરવાની પહેલી પ્રાથમિકતા આપીશું અમે.
શું નામ છે તમારું?
મારું નામ જગદીશભાઈ ચંદુભાઈ તરફદાર.
જગદીશભાઈ, શું વિચાર છે આ વખતે આપ?
હું આ વખત વોર્ડ નંબર 5માં મેં ભાજપમાંથી મેન્ડેટમાં ઉમેદવારી કરી છે.
અત્યાર સુધી અપક્ષો જે હતા એ અપક્ષોની સરકાર બનતી હતી, અમારી બોડી બેસતી હતી ને એ અપક્ષોની બોડી મારફત જે કોમો થવો જોઈએ કોમો થયેલો જ નહોતો. એટલે આ વખત ભાજપની સરકાર જો બેસે, ભાજપની બોડી બેસે તો કામને વિકાસને વેગ મળે એવો છે. કારણ કે મારા વોર્ડ નંબર 5ની અંદર હાલમાં પણ ગંદકીનું શાસન જ છે. ત્યાંથી ગટર લાઈનો, ઉભરાતી ગટરો બધું ચાલુ જ છે ને એટલા માટે જ મેં ઉમેદવારી કરી છે આમાં, કે જેથી કે આંકલાવમાં સારો વિકાસ કરી શકાય. અને એજ્યુકેશનમાં જોવા જાય તો હું વકીલ છું. હવે મારા ઘરની સામે જો ગંદકી થતી હોય, બરાબર, હવે એની અંદર જે અપક્ષો હતા, અપક્ષો કશું કરતા નહોતા, કોઈ જાતનું કામગીરી નહીં, એટલા માટે જ ઉમેદવારી કરવાનું કારણ છે મારું.
આ વખતે સફાઈ કરવાની છે એમને?
હા, સફાઈ જ કરવી છે. હા,
તો
સાહેબ, મારે એવું કહેવા જોવું છે, મારો ભાઈ આમાં વકીલ છે, તરપદા ભરે છે, પણ અમે એવું રાખતા નહીં ભેદભાવ. પણ એને ખુદના હોમી ગંદકી છે તો ગંદકી દૂર કરવાનું અત્યારે એના નજીકમાં છે. કાગળની પેન છે, કાગળની પેન લખે ને તો બધું થઈ જાય. પણ હવે અહીં માલ લઈ લીધો હોય કઈ ગંદકી દૂર થાય?
માલ લીધો જ નથી, માલ લીધો જ નથી, માલ લીધો જ નથી.
હે, એવું કોઈ અને ભાઈને
અરજીઓ કરીએ છીએ પણ અપક્ષની બોડી હોય પણ અરજીઓનો કોઈ નિકાલ જ નહીં, માલનું વસ્તુ જ નથી. વકીલાતની અંદર
પણ માલ નહીં લીધો સાહેબ, પણ પેનથી તો થાય ને.
ત્યાંથી પણ અરજીનો કોઈ નિકાલ જ નહીં, દફતરે થાય, કશું કોઈ કામ કાર્યવાહી કરવા તૈયાર નહીં. ને તમે એવું ચાલો રૂબરૂ મારજો બાઇક પર, હું તમને બતાવું સામ્રાજ્ય આખું બહુ અલગ, બરાબર, રહેવાય નહીં પોઝિશન.
બહુ હાલત ખરાબ છે સાહેબ, એના ઘર સામે રહેવાય ના.
નગરપાલિકાની ચૂંટણી અને નગરપાલિકાની ચૂંટણીની અંદર આંકલાવ ગામ અને આંકલાવ ગામમાં નગરપાલિકાની ચૂંટણીની અંદર કયા કયા મુદ્દાઓ ઉપર આ વખતે મતદાન થવાનું છે એ આપણે જાણ્યું. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, આંકલાવ.